હેલો મિત્રો, તો આજે તમને શોર્ટ વિડીયોથી બતાવું છું, મારા ઘરે મસ્ત ઉંદરા થઈ ગયા છે અને આપણે દેખાય છે કેટલાની જોડી છે આ દેખાય તમને, કેવી કરી દીધી છે. સાડા છસોની જોડી લાયા, ખાલી વીસ દિવસ થયા છે અને મૂકી હતી આપણે, અને ઉંદરાઓએ હાલત કરી દીધી, તમે જોઈ શકો છો, દેખાય છે. મૂકી હતી બધી વસ્તુ ભેગી અને ઉંદરા આયા, ઉંદરાએ કેવી હાલત કરી દીધી તમે જોઈ શકો છો. તો તમારા લોકોને પણ આવી રીતે હોય તો સરખી મૂકી દેજો, નકર આવી હાલત થશે. જોડી જો છસોની, આ જે કંપની હોય.
哎呦我的妈！